શરીરને સ્વસ્થ રાખવા માટે આપણે અનેક પ્રકારની વસ્તુઓનું સેવન કરીએ છીએ, પરંતુ જ્યારે પણ પૌષ્ટિક ખોરાકની વાત આવે છે ત્યારે સૂકા ફળોનો ઉલ્લેખ સૌથી પહેલાં થાય છે. જો તમે પણ પોતાને ફિટ અને સ્વસ્થ રાખવા માગો છો તો કિસમિસ તમારા માટે યોગ્ય છે. કિસમિસ ફક્ત ખોરાકનો સ્વાદ જ નહીં પણ સ્વાસ્થ્ય માટે પણ ઉત્તમ છે, કારણ કે તેમાં iron, potassium, calcium, magnesium, fibre અને એન્ટીઓક્સિડન્ટ જેવા ઘણા ગુણધર્મો હોય છે, જે શરીરની ઘણી સમસ્યાઓથી બચાવવામાં મદદરૂપ થાય છે. તો ચાલો જાણીએ કે લોકોએ તેનું સેવન કેવી રીતે કરવું જોઈએ. પલાળેલા કિસમિસ ખાવાના ફાયદામાં જોઈએ તો તે હાડકાઓને મજબૂત કરે છે. પલાળેલા કિસમિસમાં કેલ્શિયમ અને બોરોન જેવા ખનિજો હોય છે, જે હાડકાને મજબૂત બનાવવામાં અને ઓસ્ટિયોપોરોસિસ એટલે કે હાડકાં નબળા પડવાના જોખમમાં મદદ કરી શકે છે. તમે હાડકાને મજબૂત કરવા માટે ખાલી પેટે તેનું સેવન કરી શકો છો. રોગ પ્રતિકારક શક્તિ. પલાળેલા કિસમિસમાં એન્ટીઓક્સિડન્ટ અને વિટામિન સી હોય છે, જે રોગ પ્રતિકારક શક્તિ મજબૂત બનાવવામાં મદદ કરી શકે છે. પલાળેલા કિસમિસ લીવરને ડિટોક્સિફાય કરવામાં મદદ કરે છે, જે શરીરમાંથી ઝેરી તત્વોને દૂર કરવામાં મદદ કરે છે. પલાળેલા કિસમિસમાં પ્રોટીન અને કાર્બોહાઈડ્રેટ્સ હોય છે, જે સ્નાયુઓને મજબૂત બનાવવામાં અને શરીરને ઉર્જા પૂરી પાડવામાં મદદ કરે છે. પલાળેલા કિસમિસમાં હાજર વિટામિન ઈ અને એન્ટીઓક્સિડન્ટ ત્વચાને સ્વસ્થ રાખવામાં મદદ કરી શકે છે. જો તમે વજન વધારવા માંગતા હો તો તમે પલાળેલા કિસમિસનું સેવન કરી શકો છો. પલાળેલા કિસમિસમાં આયર્ન સારી માત્રામાં જોવા મળે છે. તમે એનિમિયા દૂર કરવા માટે તેનું સેવન કરી શકો છો. પલાળેલા કિસમિસમાં સારી માત્રામાં ફાઇબર હોય છે, જે પાચન સમસ્યાઓમાં રાહત આપવામાં મદદ કરી શકે છે.